હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે વરિયાળીની ખેતી વિશે. એટલે કે અત્યારથી જે વરિયાળીની ખેતી કરેલી હોય છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને એવું થતું હોય છે મિત્રો કે જે વરિયાળીની ખેતી અત્યારથી કરી હોય છે અને એની અંદર અત્યારથી મેલો અને ગુંદીયો આવી જતો હોય છે, તો એના માટે આપણે કઈ દવાનો ઉપયોગ કરવો અને કેવી રીતે છંટાવ કરવો એ વિશે આજે આપણે વાત કરવાની છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે જે અત્યારે તમને આ વરિયાળી જોવા મળી રહી છે એની અંદર આપણે બહુ સારી મહેનત કરી છે, ખૂબ જ મહેનત મજૂરી કરી અને આપણે વરિયાળીનું વાવેતર કરતા હોય છીએ અને કદાચ એની અંદર જો આવી રીતે મેલો આવતો હોય છે, ગુંદીયો આવતો હોય છે, તો એને અટકાવવા માટે આપણે ઘણા બધા ખેડૂતો ઘણી બધી એવી અલગ અલગ પ્રકારની દવાઓ નાખતા હોય છે, ઘણા બધી કોશિશો કરતા હોય છે, જે કે જેમ લોકો કહે છે એવી રીતે દવા લાવે છે, છંટાવ કરતા હોય છે, તેમ છતાં પણ કોઈ ફરક પડતો ન હોય. તો મિત્રો, આજે આપણે એ વિશે વાત કરીશું કે વરિયાળીની ખેતીમાં સૌથી વધારે કઈ દવા ઉપયોગ સારો આવે છે અને સારું રિઝલ્ટ આપણને આપે છે. તો મારી સાથે બન્યા રહેજો. કે દોસ્તો, તમે જુઓ, એની અંદર તો પહેલાં તો કે આપણે મચ્છી મેલાના માટે તો જે કે પચાસ ટકા મિની પાવડર જે આવે છે એ એ જ નાખો, એના સિવાય વધારે કોઈ દવા અત્યારે નાખવી જ મને તો યોગ્ય નથી જ લાગતી. પણ તેમ છતાં એનાથી પણ વધારે જો કદાચ કાળો મેલો હોય તો કાળા મેલાને મારવા માટે મિત્રો આવી રીતે જુઓ કે જે કાળો મેલો હોય, ઘણા તમે જોયો જ હશે કે જે વરિયાળીની અંદર લીલો મેલો આવે છે, કાળો મેલો આવે છે, તો એને બધાને અટકાવવા માટે અલગ અલગ દવાઓ આવતી હોય છે. તેમ છતાં અને પછી મિત્રો એના માટે તો આપણે જે રિઝલ્ટ દવા નાખીએ છીએ એ તો બરાબર કામ કરે જ છે મિત્રો, અને કે જે કાળા મેલા માટે અને એની સાથે સાથે આપણે જે કે પચાસ ટકા જે પાવડર આવે છે એ આપણે બાકીસના જે બે ખોખા આવે છે એ ભરીને પંપની અંદર હલાવી દેવાના, એટલે એ પણ બહુ સારું ગુણકાર હોય છે અને સારું કામ કરે છે અને સારું રિઝલ્ટ આપણને આપે છે. અને બીજું કે જે કે આપણા જે વરિયાળીની અંદર જે ગુંદીઓ આવે છે, વરિયાળીના જે નીચેના ભાગના જે પત્તા હોય છે એ પીળા થતા હોય છે, એના માટે એના માટે એ હોય છે મિત્રો કે જે આપણે ગોળ ખાવાનો ગોળ આવે છે એના વગર જે કાળો ગોળ આવે છે એ આપણે એક સાઈડ ડોલમાં બે લીટર જેવું પાણી લઈ અને એને અંદર ઓગાળી નાખવાનો અને એ પણ એક પાલું કે દોઢ પાલું પંપની અંદર નાખી દેવાનું. એના કારણથી ગુંદીઓ વધારે આગળ વધતો નથી અને એને અટકાવે છે. અને બીજું કે સારો એકદમ જે વધારે ઠાર પડે એટલે ઠારને પણ પકડવા નથી દેતું, એવું બધું સારું કામ કરે છે મિત્રો. તો તમે જોયું કે આજના વિડીયોમાં દોસ્તો આટલું જ, કારણ કે આજે આપણે વિડીયો આટલો જ બનાવવાનો હતો, કારણ કે ગુંદિયા વિશે અને મેલા વિશે જ વાત કરવાની હતી. તો આ બે દવાઓથી બહુ સારો છંટાવ કરવાથી સારું ખેડૂતોને ફાયદો અને સારી આવક પણ રહે છે અને મિત્રો સો ટકા રિઝલ્ટ પણ મળે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો ખેડૂત મિત્રોને શેર કરવાનો ના ભૂલતા અને અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો અમારી ચેનલને દિલથી સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને સૌથી પહેલાં અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો મિત્રો, રજા લઈશું.